પરસોત્તમ રૂપાલાના વિરોધનો વંટોળ વધુ વકરીને ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં પહોંચ્યો. વિઠ્ઠલવાડી વિસ્તારમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ એકઠા થઈ વિરોધ પ્રદર્શિત કરેલ અને પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં નારા લાગ્યા હતા. વિઠ્ઠલવાડી, નિર્મળનગર, નવજીવન સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારોમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના નેતાઓએ પ્રવેશ ન કરવો તેવા પોસ્ટરો લાગ્યા. આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈને આગામી સમયમાં રાજકોટ ખાતે યોજાનાર સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો હાજર રહે તે માટે રણનીતિ નક્કી કરાઈ.
હલો.
તમે આવો વિચારો રજૂ કરો. એટલે એના માટે જ કહું, વિચારો રજૂ કરો કેવી રીતે.
હવે અત્યારે એનો હું પ્રમુખ હું છું. તમે અત્યારે ગમે ત્યારે જાઓ, ગમે એ દરબાર છૂટા થવાય. એટલે જે સમય છે હવે પાકી ગયો. દરબાર સિવાય કોઈ રાજ ન કરી શકે. આજની તારીખમાં ગમે ત્યાં તમે જાઓ, અમારા પચાસ ફ્લેટ છે.
રૂપાલી ટિકિટ, રૂપાલી ટિકિટ. ગુજરાતની રાજપૂત સંસ્થાની સંકલન સમિતિના આદેશ અનુસાર ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેનાની સૂચના અનુસાર વિઠ્ઠલવાડીમાં રહેતા ક્ષત્રિય ભાઈઓને સૂચના આપવામાં આવી છે કે આગામી તારીખ ચૌદ ચૌદના દિવસે રાજકોટ પાસે રતનપર છે રામ મંદિર, તેની સામે એક મહાસંમેલનનું આયોજન થવા રહી જઈ રહ્યું છે. તેમાં આવવા માટેનું દરેકને આહવાન કરેલ છે. તેના આયોજન માટે અત્રે મિટિંગ મળેલ છે. સાથે કોઈની સાથે અમારે નથી, અમારે ફક્ત એક મુદ્દાનો કાર્યક્રમ છે સમાજની સૂચના અનુસાર કે ભાઈ રૂપાલાની ટિકિટ કપાય, બાકી પક્ષને કોઈ પણ પક્ષ સારો અમારે કાંઈ લેવા દેવા નથી.
જય માતાજી. મારું નામ ગોહિલ કુલદીપસિંહ, તણસા વાવડી મારું ગામ. અત્યારે સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન, ગાંધીનગર, વિઠ્ઠલવાડી આજુબાજુના તમામ વિસ્તારો, કદાચ કોઈ વિસ્તારનું નામ લેતા મારે ભૂલાઈ ગયું હોય તો તમામ વિસ્તાર આજુબાજુના રસ્તા અને અઢારે વરણ, એક ક્ષત્રિય સમાજ નહીં પણ બધાનો સહમત થઈને બધા એમ કહે છે કે આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરો એ માટે આખો સમાજ અને અઢારે વરણ ભેગા થયેલા છે. બરોબર, અમારે બીજો કોઈ વિરોધ નથી. એક રૂપાલા હટાવો, એક જ ન્યાય, રૂપાલા હટાવો. સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન સોસાયટી આજુબાજુના તમામ વિસ્તારોમાં એક જ માંગ ઉઠેલ છે અઢારે વરણની કે રૂપાલા હટાવો.